મિત્રો, અત્યારે છે ને માર્કેટમાં તિતલી ધૂમ મચાવે છે, પણ એમાં છે ને લોકોએ અઢળક કોપી મારી છે. પણ ઓરિજિનલ અને પ્રીમિયમ ક્વોલિટીનો જો પીસ લેવો હોય ને તો એક વખત શગુનની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એટલો મસ્ત જબરજસ્ત ડ્રેસ છે ને કે કલર કોમ્બિનેશનની શું વાત કરું. સ્લીવ પણ આખી ફૂલ વર્કની છે. સ્લીવમાં પણ જોઈ લો, આખું હેન્ડ સાથેનું ટચઅપ આપેલું છે. સ્લીવમાં પણ ફૂલ ઇનર આપેલું છે. તો ત્રણ કલર ઓપ્શન સાથે ડ્રેસ છે. જે કલર તમને પસંદ છે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ડિસ્પ્લે ઉપર જે નંબર ચાલે છે ને એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો. પછી કહેતા નહીં કે આમાં મને આ કલર જોતો હતો ને ઓલો કલર જોતો હતો ને. એમથી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ પણ મળી રહેવાની છે. તો ફટાફટ વિઝિટ કરી લેજો શગુનની, અથવા તો ડિસ્પ્લેમાં નંબર છે ને એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો. દુપટ્ટો પણ એકમાં બતાવી દઉં તમને. દુપટ્ટો પણ આખો વર્કવાળો જ આપેલો છે. ઓરિજિનલ, પ્રીમિયમ અને ડિઝાઇનર વસ્તુ જોઈતી હોય ને તો શગુન ડ્રેસીસની વિઝિટ કરવાનું ચૂકતા નહીં. Thank you દોસ્તો.